નમસ્કાર. ગુજરાતભરમાં સોળથી વીસની વચ્ચે કંઈક નવું થશે. આ આગાહીથી લોકો થથરી ગયા, જાણો વિગત. ગુજરાતમાં હાલ ભલે શિયાળાની સિઝન ચાલી રહી હોય પણ વાતાવરણમાં સતત પલટો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં ગુજરાતમાં પડી શકે છે માવઠું. માત્ર માવઠું જ નહીં, રીતસર ગાજવીજ સાથે તૂટી પડશે વરસાદ અને કરા પાણી પડી શકે છે. ભર શિયાળે પણ દિવસે ઠંડી અને બપોરે ગરમીની અહેસાસ થઈ રહ્યો છે. તો વળી એક જ દિવસોમાં સાંજ પડતા વાદળછાયું વાતાવરણ પણ ઉભરી આવે છે. આવી સ્થિતિમાં કઈ ઋતુ ચાલે છે એ નક્કી કરવું પણ અઘરું પડી ગયું છે. એવામાં થઈ શકે છે કે અઘરી આગાહી. હવામાન વિભાગે જણાવ્યું છે કે અલ નીનોની અસરના કારણે સમુદ્રનું પાણી પણ ગરમ રહેતું હતું. જેના કારણે બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રાવાત થવામાં હતા અને અરબ સાગરમાં પણ હલચલ થવામાં હતી. ગોતરા થીજવતી ઠંડી અંગે જોઈએ તો બાવીસ ત્રેવીસ ડિસેમ્બર દેશના ઉત્તરીય પૂર્વીય પ્રદેશોમાં ટોચના ભાગોમાં ભારે હિમવર્ષા થતાં ગુજરાતના ભાગોમાં પણ ગોતરા થીજવતી ઠંડી પડી શકે છે. ડિસેમ્બરનું અંતિમ સપ્તાહ પણ હવામાન પલટાવાળું રહે છે. વાદળછાયું માવઠા જેવું રહેશે. જાન્યુઆરી માસ પણ ઠંડો રહેશે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું છે. સામાન્ય રીતે અરબ સાગરમાં ડિસેમ્બરમાં ક્યારેક જ સાયક્લોન બને છે. ડિસેમ્બર માસમાં અરબ સાગરમાં ત્રણ ચક્રવાત બન્યા હતા, જેમાંથી એક જ મજબૂત હતું. વળી અલ નીનોના કારણે પણ ઠંડી ઓછી રહી હોય તેવું જણાય છે. ડિસેમ્બરમાં પશ્ચિમી વિક્ષોભ રહેશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.